તો ખેરાલુથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ખેરાલુ તાલુકાના જે મહેબૂબપુરા પાટીયા પાસે અકસ્માતની ઘટના બની છે. જ્યાં ખેરાલુ તાલુકાના મહેબૂબપુરા પાસે જે ઘટના બની છે અકસ્માતની, ત્યારે ચાલકે કાબુ ગુમાવતા જીપ ડાલાને ટક્કર મારી, ત્યારે અકસ્માતમાં બે વ્યક્તિના જે ઈજાગ્રસ્ત થયા છે કે જ્યાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ રિફર કરવામાં આવે છે, ત્યારે બેદરકારી દાખવતા અકસ્માત થઈ ગયો છે. તો વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે ખેરાલુથી, કે જ્યાં ખેરાલુ તાલુકાના જે મહેકુબપુરા જે છે મહેકુબપુરા પાટિયા પાસે આ ઘટના બની છે. ત્યારે ચાલકે જે કાબુ ગુમાવતા જીપ ડાલાને ટક્કર મારી હતી, જ્યાં આ અકસ્માતમાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે, ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. ત્યારે બેદરકારી દાખવતા અકસ્માત સર્જાય છે કે જ્યાં પોતે તો જે ઈજાગ્રસ્ત થાય છે ત્યારે અન્યને પણ ઈજાગ્રસ્ત કરતા હોય છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં અકસ્માતના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક કાર જે પિકઅપ ડાલા સાથે અથડાયેલી જોવા મળે છે, કે જ્યાં કોઈનું મરણ તો નથી થયું, પરંતુ જે બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી છે.